તો મહત્વના સમાચાર છે એ પ્રમાણે મળી રહ્યા છે અમદાવાદથી કે બોલિવૂડ કિંગ ખાન શાહરૂખ ખાનને અમદાવાદની ગરમી લાગી છે. લૂ લાગવાથી ડિહાઇડ્રેશન થતા કિંગ ખાન KD હોસ્પિટલમાં દાખલ છે. સાથે જ પત્ની ગૌરી પણ દોડી આવી છે. તમામ રિપોર્ટ નોર્મલ છે અને હાલ શાહરૂખ ખાન ઓબ્ઝર્વેશન હેઠળ છે. Amdavad NarendraModi સ્ટેડિયમમાં મંગળવારે જ્યારે આઈપીએલની કેકેઆર અને સનરાઈઝ હૈદરાબાદ વચ્ચે ક્વોલિફાઈડ મેચ રમાઈ હતી ત્યારે પોતાની ટીમને સપોર્ટ કરવા માટે શાહરૂખ ખાન અહીંયા આવ્યા હતા, પરંતુ ગરમી લાગતા ડિહાઇડ્રેશન તેમને થયું છે. અને આ જ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા સીધા જ KD હોસ્પિટલથી લાઈવ જોડાયા છે. દીપક, જે પ્રમાણે અમદાવાદથી જે પ્રમાણે આ સમાચાર મળ્યા છે કે બોલિવૂડના અભિનેતા શાહરૂખ ખાનને અમદાવાદની જે ગરમી છે તે માફક ના આવી અને એના જ કારણે ડિહાઇડ્રેશન થઈ ગયું. હાલ આપ જે જગ્યાએ ઉપસ્થિત છો અત્યારે કેવા પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, ખાસ જ્યારે ગૌરી ખાન પણ ઘટના સ્થળે દોડી આવ્યા હોય, શું છે વધુ વિગતો?
વિવેક, જે રીતે જોવા મળી રહ્યું છે કે અમદાવાદ શહેરની અંદર જે રીતે હીટવેવ છે તે જોવા મળી રહ્યો છે, રેડ એલર્ટ છે તે પણ જોવા મળી રહ્યું છે, ત્યારે જે ગરમીનો પ્રકોપ છે તે જોવા મળી રહ્યો છે. અમદાવાદ શહેરમાં જો વાત કરવામાં આવે તો જે રીતે રોજિંદી રીતે જે ફોન કોલ્સ એટલે કે 108ને જે તાત્કાલિક જે સારવાર છે જે જોવા મળી રહી છે, તો તેને લઈને જો વાત કરવામાં આવે તો જે રીતે તે ફોન કોલની અંદર પણ વધારો થઈ રહ્યો છે, લોકોના જે સ્વાસ્થ્ય છે તે પણ આ ગરમીને લઈને બગડી રહ્યા છે. ત્યારે સૌથી મોટા સમાચાર છે તે જોવા મળી રહ્યા છે કે બોલિવૂડ કિંગ ખાન શાહરૂખ ખાન છે કે તેઓની પણ આ ગરમીને લઈને જે તબિયત છે તે લથડી અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરની અંદર આવેલી જે KD હોસ્પિટલ છે ત્યાં તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવે છે. પત્ની ગૌરી ખાન છે તે પણ દોડી આવ્યા હતા અને શાહરૂખ ખાન છે તેના તબિયત છે તેને લઈને જે ખબર અંતર પૂછ્યા હતા. હોસ્પિટલ સ્ટાફ છે તેઓની સાથે પણ તેઓએ વાત કરી હતી, ડૉક્ટર સ્ટાફ છે તેઓની સાથે પણ વાત કરી હતી અને જે રીતે માહિતી મળી રહી છે કે બપોરના સમયે શાહરૂખ ખાન છે કે તેઓને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ તાત્કાલિક તેઓની સારવાર છે તે શરૂ કરી દેવામાં આવી હતી. જ્યારે સારવાર જે શરૂ કરી અને ત્યારબાદ જે રિપોર્ટ આવ્યા ત્યારે જોવા મળ્યું હતું કે શાહરૂખ ખાન છે તેઓને જે લૂ લાગવાની જે બાબત છે તે સામે આવી હતી અને તેની જ સારવાર છે તે અત્યારે હાલ ચાલી રહી છે. અત્યારે હાલ પણ આ શાહરૂખ ખાન છે કે તેઓને ઓબ્ઝર્વર હેઠળ રાખવામાં આવે છે. ત્યારે બીજી તરફ પણ જો વાત કરવામાં આવે તો જે મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો જે ચાહકો છે તે પણ અહીં આવી પહોંચ્યા હતા. હોસ્પિટલ ખાતે જો વાત કરવામાં આવે તો જે મોટી સંખ્યાની અંદર જે લોકો છે તે પણ આવી પહોંચ્યા હતા. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો સિક્યુરિટી છે તે પણ જોવા મળી હતી. કોઈને પણ હોસ્પિટલની અંદર પ્રવેશવામાં ન દેવામાં આવે તેવી સૂચનાઓ છે તે હોસ્પિટલ સ્ટાફ દ્વારા કરી દેવામાં આવી હતી. અને હાલ જે રીતે જોવા મળી રહ્યું છે કે હોસ્પિટલ ખાતે જે રીતે અહીં હોસ્પિટલ સિક્યુરિટી ગાર્ડ છે તેને પણ તૈનાત કરી દેવામાં આવી હતી, કારણ કે જે રીતે કિંગ ખાન શાહરૂખ ખાન છે કે તેના ચાહકો છે તે જોવા મળ્યા હતા અને તેને લઈને જ કોઈપણ જાતની પરિસ્થિતિના જો ઉદ્ભવે તેને લઈને જ હાલ તો હોસ્પિટલ બહાર આ સિક્યુરિટી ગાર્ડ છે તેઓને ખડકી દેવામાં આવે છે. અને હાલ આ KD હોસ્પિટલમાં જે ચાપતો જે બંદોબસ્ત છે તે પણ જોવા મળી રહ્યો છે. અને હાલ શાહરૂખ ખાન છે તેની તબિયત છે તે સુધારા ઉપર છે, તેઓ સ્વસ્થ છે અને ડૉક્ટર દ્વારા પણ અભિપ્રાય પણ આપવામાં આવ્યો છે અને તેઓના જે સૂચન છે તે પણ જોવા મળી રહ્યા છે. જી વિવેક.
દીપક, જ્યારે શાહરૂખ ખાનના તમામ રિપોર્ટ જ્યારે નોર્મલ આવ્યા હોય ત્યારે કેટલા સમય સુધી ઓબ્ઝર્વેશન સુધી રાખવામાં આવશે, શું માનો છો?
વિવેક, જે રીતે જોવા મળ્યું છે કે બપોરના સુમારે એટલે અત્યાર સુધી જો વાત કરવામાં આવે તો લગભગ 4-5 કલાક જેટલો સમય છે તે થઈ ગયો છે. હોસ્પિટલની અંદર શાહરૂખ ખાન છે તેઓનો 5-6 કલાક જેટલી સમય છે તેની સારવાર ચાલી છે, પરંતુ હવે જ્યારે તેઓની પત્ની છે તે પણ હોસ્પિટલ ખાતે પહોંચી છે એટલે ક્યાંક જોવા મળી રહ્યું છે કે આ બંને હવે આ હોસ્પિટલથી જે રજા લઈ અને ત્યારબાદ પોતાના હોટલ ખાતે જે રોકાણ છે ત્યાં પહોંચશે તેવી માહિતી છે તે અત્યારે હાલ આ સૂત્રો દ્વારા મળી રહી છે. હાલ શાહરૂખ ખાન સ્વસ્થ હોવાથી તેઓને રજા કોઈપણ સમય આપી શકે છે તેવી હાલ માહિતી છે તે જોવા મળી રહી છે. પરંતુ ચોક્કસથી હોસ્પિટલ KD હોસ્પિટલના ડૉક્ટરો છે તેઓનું કોઈપણ જાતનું મીડિયા સમક્ષ હજુ સુધી નિવેદન છે તે સામે નથી આવ્યું. હાલ તો જે રીતે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે શાહરૂખ ખાન છે તેઓ સ્વસ્થ છે અને માત્ર ગરમી લાગવાની જે સમસ્યા હતી, તેઓના જે સ્વાસ્થ્યને લઈને જે ચિંતિત તેઓ થઈ રહ્યા હતા, તે ડિહાઇડ્રેશન છે તે થયું હતું અને તેની સારવાર છે તે ચાલી રહી છે અને હાલ તેઓ સ્વસ્થ છે. તેઓના પત્ની છે તેઓની સાથે પણ તેઓએ કેટલીક વાર્તાલાપ છે તે કરી છે અને હવે તેઓ હોટલ ખાતે જઈ શકે છે તેવી ચોક્કસથી જે તૈયારીઓ છે તે માહોલ છે તે અહીં હોસ્પિટલ ખાતેથી જોવા મળી રહ્યો છે. ત્યારે હવે જે આગામી જે મેચ છે તે રમાવનારી છે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો ફરી એકવાર શાહરૂખ ખાન છે તે સ્ટેડિયમ ઉપર જોવા મળશે તે બાબત છે તે હવે જોવા મળી રહી છે. અગાઉ જે રીતે જોવા મળ્યું છે કે શાહરૂખ ખાન પોતાની ટીમને જે ચીયર્સ કરવા માટે પોતાની ટીમના જે ખેલાડીઓ છે તેઓનું મનોબળ પૂરું પાડવા 45 ડિગ્રી જેટલી ગરમીની અંદર પણ સ્ટેડિયમ ખાતે તેઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામ ખેલાડીઓ તેમજ દર્શકો જે ક્રિકેટના રસિકો હતા તેઓને પણ તેઓએ શુભેચ્છા છે તે પણ આપી હતી. પોતે નમસ્તે કહી અને તમામનું અભિવાદન છે તે પણ ઝીલ્યું હતું. તેવા કેટલાક ફોટોગ્રાફ છે તે પણ NarendraModi સ્ટેડિયમ છે તેની સામેથી સામે આવ્યા હતા. ત્યારે હાલ તો શાહરૂખ ખાન છે કે તેઓની તબિયત છે તે સુધારા ઉપર હોવાનું પ્રાથમિક માહિતી છે તે મળી રહી છે. જી વિવેક.
આભાર દીપક, જાણકારી અને અપડેટ આપવા માટે. અમારા સંવાદદાતા દીપક મકવાણા સીધા જ લાઈવ જોડાયા હતા KD હોસ્પિટલથી. એમણે સ્પષ્ટપણે જણાવ્યું કે તમામ રિપોર્ટ તો નોર્મલ આવી ગયા છે, ત્યારે ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવશે, પરંતુ ગમે ત્યારે એમને રજા આપી દેવામાં આવશે, કારણ કે મેડિકલ રિપોર્ટ નોર્મલ આવ્યા છે. ત્યારે શાહરૂખ ખાન સાથે હોસ્પિટલમાં તેમની પત્ની ગૌરી ખાન અને દીકરી સુહાના ખાન પણ હાજર છે. ત્યારે 23મીની વહેલી સવારે તેમને ડિસ્ચાર્જ કરવામાં આવે તેવી શક્યતા છે. સમાચારમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં વધુ ગરમીને લઈને રાજ્ય સરકારના શ્રમ અને રોજગાર વિભાગે આદેશ કર્યો હતો. બાંધકામ